Hello family, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવને જય શ્રી. કેમ છો બધાય? જો પહોંચી ગયા છીએ નવી હોટલ પર, મુન્નાર. મુન્નારે પહોંચી ગયા. અમારી હોટલ હતી અહીંયા, ચેકિન કરી દીધું, રૂમ આપણે અપાઈ ગયો છે. તો સૌથી પહેલાં તો એને રૂમ ટૂર કરાવી દઉં બ્લોગમાં. ખુશીને એને અંદર બેહાર દીધા છે. એન્ટ્રી છે. સૌથી પહેલાં અહીંયા વોશરૂમ છે. વોશરૂમ મેં નથી જોયું. સરસ, લ્યો, આખો વોશરૂમ ટૂર કરાવી દો. હા, સરસ, બે પાર્ટમાં છે. સરસ થઈ, અસલ છે, રૂમ સારો છે. અહીંયા આપ્યું છે આ ફર ફર, આ એક નાનકડો વોર્ડરોબ આપ્યો છે. અહીંયા સામાન રહી ગયો અમારો, બે બેગ અપાઈ ગયા.
હું કરાવી દઉં. જો આ ટીવી છે, બેડરૂમ છે અને આ નાનું નાનું એક બાવલો.
ઓકે, આ એક નાનું નાનું બાવલું આરશીવ. આ તું, અરે વાહ, તને મળી ગયું, કેટલો ખુશ છે.
યસ, અને મેન વસ્તુ છે વ્યૂ.
વ્યૂ ઓપન કરો, ઓપન કરો, કર બાલ્કની ખોલ, બાલ્કની ખોલ, અહીંયાથી છે.
જલ્દી હાલો બધાય. વાવ,
ઓકે, હા, જો સિમ્પલ નહીં પણ એકદમ બ્યુટીફુલ વ્યૂ.
આમ જુઓ તો ખરી,
વ્યૂ જોઈ લો અહીંથી.
બહુ મસ્ત છે. નીચે જો સ્વિમિંગ પુલ છે.
આ જબરદસ્ત વ્યૂ છે. નીચે સ્વિમિંગ પુલ છે. અહીંયા અત્યારે બધા એન્જોય કરે. હમણાં તો બે છોકરા એન્જોય કરતા હતા. કેવો લાગ્યો તમને બધાને વ્યૂ અહીંથી હોટલમાંથી બહારનો?
હા, મને તો બહુ ગમ્યું.
તને ગમ્યો? ગમ્યો ને?
ગમે જ ને, હારો વર્થ it છે, પૈસા વસૂલ.
વર્થ it છે ને એમ હોટલ રાખી એ બધી પૈસા વસૂલ.
ચાલો, હવે પ્લાન એવો છે કે થોડીક વાર છે ને ફ્રેશ થઈ જવાનું છે.
સરસ, લ્યો, અહીંયા ચેર આપી છે જમવાનો. હા ને
ફ્રેશ થઈને એડવેન્ચર પાર્કમાં જવાનું છે, રાઈટ ને?
ઓકે, રાઈટ રાઈટ, હા હા, બરોબર એમ જ કીધું.
એમ જ કીધું ને? હા, એમ. તો પછી આપણે છે ને કપડાં હવે ચેન્જ કરવા પડે એમ છે, તો પછી હું વિચારું કે બીજા કપડાં પહેરી લો, બીજા ચેન્જ કરી લે, કારણ કે એડવેન્ચર પાર્કમાં પછી એક્ટિવિટી સાથે કરવું હોય તો પછી આ રીતના વેસ્ટર્ન નહીં ચાલે, તો પછી પહેરી લો એ પ્રમાણે.
હા, પહેરી લ્યો, પહેરી લ્યો, બરોબર.
શું કેવું?
મસ્ત કાચ આપ્યો છે ડ્રેસિંગ માટે આખે આખો.
એને ખબર હોય ને, તૈયાર લેડીઝ તૈયાર વધારે થવું હોય ને ફરવા આવ્યા હોય એટલે.
હા, કઈ તૈયાર થવું હોય. હા, એટલે મોટા કાચ આપ્યા.
હા
હા, શું કેસ, તારે તૈયાર થવાનું છે?
હા,
તું અચાનક જ હસતો હોય, અચાનક જ ખારો થઈ ગયા, એમ ન હાલે ને.
આ રીવે ને ઓલું પડીકું હોય ને.
પડીકું તારું વહી ગયું એટલે. હા લ્યો, તું ચા ના ટેટલી બેટલી બધી ઉડાડ દે.
હાલે હાલે મારા દીકરા. હા,
પાછો રમવા માંડ્યો.
વોશરૂમ કેવું છે?
વોશરૂમ સરસ, એક નંબર.
તમારે પાસે જરૂર પડે વધારે
મારે વધારે જરૂર પડે એ વાત સાચી. તો તમને લાસ્ટ બ્લોગ કેવો લાગ્યો બધે કોમેન્ટ કરજો. તમને બધાને ટ્રીપના બ્લોગ જોવાની મજા આવે અને એન્જોય. અમે જેટલું બને એટલો વધારે બધું બતાવવાની ટ્રાય કરી.
તો
હા હા, તું દેખાડો ન કર, આનું તો આવું અમારે ચાલતું જઈશે.
એને પપ્પાને જોવે એટલે પૂરું. હાલો હાલ આવતો પપ્પા આગળ લઈ જઈશ.
હા હલો હાલો, ફટાફટ ફ્રેશ થઈ જાય પછી જાય બહાર. ફ્રેશ થઈને નીકળી ગયા છીએ હોટલમાંથી ને અત્યારે હવે જાય છે, જોઈ એડવેન્ચર પાર્કમાં જવાના હી. હવે આ બાજુ અત્યારે વેધર કેવું થઈ ગયું ખબર? ક્લાઉડી ક્લાઉડી થઈ ગયું બધી બાજુ. જો હે હા લઈ લે.
હા, શું હે?
એને ઓલું જોતું હતું ડીજીઆઈ.
એકદમ ક્લાઉડી વેધર થઈ ગયું છે.
ક્લાઉડી વેધર થઈ ગયું આખું.
હાલો જઈશું.
એને એટલી બધી ઠંડી નથી પણ પડશે રાત્રે એમ કહેતા હતા.
હા, એટલી બધી હે નહીં.
ને આ બાજુ આ બધું હિલવાળું ઉપર રોડ છે.
યસ.
અમે આ ફોર્થ ફ્લોર પર ઊભા અત્યારે.
ઈ તમને પેલા ખબર પડી ને હમણાં જ મને ખબર હે.
હમણાં ખબર પડી મને, તને ખબર હતી? ઓકે, આ બાજુનો જો, આ બાજુનો વ્યૂ આવો છે. હજી હું તમને બતાવીશ કાલ સવારમાં મોર્નિંગમાં બહુ મસ્ત દેખાય છે.
ક્રિસમસ આવે છે ને તો બહુ બધું ઓલું છે.
ક્રાઉડ છે.
હા, સેલિબ્રેશન એમ વધારે એમ બધું દેખાય છે, તૈયારીઓ ક્રિસમસની.
હા, ક્રિસમસની અહીંયા અત્યારે પીક સિઝન હાલે છે ક્રિસમસે, એટલે તો અત્યારે બધે છે ને જરાક વધારે પડતી ભીડ છે. તો જોઈ આગળ બધે જાય ક્યાં કેવી ભીડ છે એટલે કેમ વહી ગયું. હાલો, ગાડી આવી ગઈ છે, નીકળી. આવી ગયા છીએ એડવેન્ચર પાર્કમાં. આ એડવેન્ચર પાર્ક છે મુન્નારમાં. અહીંયા અમારા જે ડ્રાઈવર છે, ગાઈડ છે, એનું કેવું છે કે મોટો મોટો એડવેન્ચર પાર્ક છે, ઝીપ લાઇન છે, બીજું બધી ઘણી બધી એડવેન્ચર એક્ટિવિટી છે. ખુશી કરીશ ને બધી એક્ટિવિટી?
ટ્રાય કરી બધી, જાય તો ખરી.
ટિકિટ તો લીધી એ બધી એક્ટિવિટીની. હવે જોઈ કેટલા કોણ કરે ને કોણ નથી કરતું. હાલ હાલો, જો અહીંયા તો પેલા ઝૂલતો પુલ છે.
વાવ આશીષ, જો આશીષ આશીષ મારો બધો આ મોરબી ઝૂલતો ફૂલ યાદ આવી ગયો યાર.
કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે હો. ઝૂલતો પુલ યાદ આવી ગયો.
એડવેન્ચર પાર્ક હોય એટલે સ્ટાર્ટિંગ તો અહીંથી થવું જ જોઈએ.
સ્ટાર્ટિંગ તો આવું થવું જ જોઈએ, ધીમે ધીમે હો.
યસ, એમાં ધીમે ધીમે હું આશીષ
મને તો લાગે બીક, આવું બધે બીક લાગે. ઓમ
તમારા આ ટિકિટ ખોટા તમારા 1200 રૂપિયા મેં દીધા એવું થયું ને.
ખોટા ટિકિટ લા દીધા.
હા.
એક પર્સનના 1200 રૂપિયા ટિકિટ છે પ્લસ જીએસટી. ઓકે, એટલે આયરે આયરે બધા પૂછશો કે ટિકિટ શું હતી, શું રીતનું હે. તો અહીંયા જબરું હે. હાલો
ઓ વાવ આશીષ,
હાલો હાલો હાલો, ધીમે ધીમે.
ઓ વાવ
અરે વાહ, જબરદસ્ત. હાલ હા, નથી આડું થતું, ચક્કર એવું લાગે તને.
આ આડું થાય છે.
સીધે સીધું આઈ કર.
પીપી પીપી.
બંધ કર દો, બંધ કર દો, બસ બંધ કરી દઉં.
બસ, હાલો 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 હાલો, બાય. બસ લ્યો, થઈ ગયું, લ્યો થઈ ગયું.
આવા ચક્કર આવે એવું લાગે. હાલો,
વાવ,
કેવું હતું જોયું?
મસ્ત હતું.
એમાં ફીલ એવું થાય કે આખું આમ આડું થઈ ગયું હોય એવું. ક્યાં? ઓકે ખુશી, ડાર્ટ બોર્ડ
મારા નિશાના ક્યાં એવા હારા હતા.
કર તો ખરી ભાઈ, તું કર ને બધી વસ્તુમાં. ના ના ના, માર. ઓહો, મિસ, બાજુમાં ગયું, મિસ થયું.
વન.
નેક્સ્ટ ટ્રાય. એક બલૂન તો ફૂટવું જ જોઈએ.
ચલો ગયું.
હાલ નેક્સ્ટ ટ્રાય. ઓહો, મિસ થઈ ગયું, મિસ થઈ ગયું.
તમે તમારે એક બલૂન તો ફોડવાનું જ છે. ચાલો 1 2 3. એ ચશ્મિસ નો નિશાનો જો. મેં જેમાં
મારું ને તારું યાદ લાગ્યું,
આપણે બે તો સેમ તો હી જ ને. એ 1 2. નહીં.
લાગ્યું પણ ભાઈ ફૂટ્યું નહીં.
आप इसका बर्थडे सेलिब्रेट करने आए हो?
હા,
हम भी कल ही है इसका भी।
ખુશી નર્વસ?
નર્વસ યાર.
નર્વસ હું એમાં બીવાનું હોય. જા જા, ખુશીને પરાઈને રેડી કરાવડાવી. જા જા,
એટલે મને બીક લાગે હાચલ.
બીક ન લાગે, તું જાને ભાઈ.
લાગે હે તોય.
આંખો બંધ કરીને જા, તને કઈ થાય તો. જો એ અમે સુધી જવાનું એ કઈ નથી. આમ જો તો પરસેવો નથી વળ્યો ને?
તમે કરી લ્યો ને, પણ હું એમ કહું
ના રે ના, મારે તને કરાવડાવવું છે.
મારે નથી, ખોટે ખોટી મેં આવી હાચલ મેં.
ના રે ના, જિંદગીમાં કઈ બાકી ન રહી જવું જોઈએ. હા જા જા, કાંઈ ના થાય, જા ને ભાઈ, જા ને તું, જા જા જા, કાંઈ જા જા ખુશી.
એ ના, મને નથી કરવું. ના ના ના, મને સિરિયસલી યાર, ના ના ના, નથી ઇન્ટરેસ્ટ યાર મને યાર, સિરિયસલી. આશીષ જાય છે હવે, જો. એ કેમ ઓકે, જો દીદીને બીક લાગે ઓલા તો આશીષ ને બે હારે જાય છે અને હું ને આરતી આયા છે અત્યારે. ગયા હો આશીષ.
હવે જો તીર કામઠા ઉપાડ્યા હે ધનુર ધરે. હે ઉપાડો તીર કામઠા. ખેંચ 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 ખેંચ, હજી છોડ છોડ, લ્યો નો ગયો. ખેંચ ખેંચ, બહાર કર બહાર કર બહાર કર, જોરથી બહાર કર.
જોરથી કરજે, ખેંચજે ખેંચજે, ઉપર કર, ઉપર કર થોડુંક હજી. હા, એમ ખેંચ હજી, માર, છોડ. નાઈસ.
નાઈસ.
ધીમે ધીમે આવશે. કર, ખેંચ ખેંચ, હજી હજી ખેંચ.
થોડુંક ઉપર ગયું ખરી.
ભાઈ બેહી ગયા એ ગાડીમાં, એને મોજ આવી ગઈ.
વાવ, આ જો ઓલો ફ્રેન્ડ છે, ફ્રેન્ડ. હા, બે બે ફ્રેન્ડ હો. જો આરામથી બેઠો, કાંઈ બોલતો નથી. મને એમ કે રોવે તો આશીષ.
ના ના, આરામથી બેઠો, જોવે બધે માણા દેખાય ને.
તમે એને સામો ન જોતા, નકર તમારી આગળ આવવા કરશે.
એ જોવે બધે રમે. બે બેઠા ને બે ની એજ સેમ, એને બર્થડે કાલે, આને બર્થડે કાલે.
જો આનો કાલે સેલિબ્રેટ કરવાનો હોય ને આનો કાલે સેલિબ્રેટ કરવાનો હે. કેવી મજા આવી ઓલામાં?
બહુ મજા આવી એમાં, જીપ લાઈનમાં બહુ મજા આવી. અત્યારે બીજી એક્ટિવિટી કરી એમાંય મજા આવી.
હા,
નું કેવું એવું છે કે આમાં ઈ મારા કરતા વધારે પોઈન્ટ કરશે.
પાકું.
ઓકે, જોઈ આરસી આરામથી રમે છે.
જો આશીષ ઓલા દીદી રમાડે.
ટાઈમ ચાલુ, ધીમે ધીમે ધીમે. એકય નો ગયો હજી તો. આવતો રે, હાલ આવતો રે, આવતા આવતા આવતા. હા, જો તાર મમ્મા ક્યાં ઠેઠ બોલ નાખે તો ધીમે રહીને નાખવો પડે.
ફાઇનલી ફાઇનલી હમણાં ઉલારી નાખી દે છે. એ ગયા, બસ ફાડો નમી ગયો. આવતા રહ્યો. એ ગયા. હરખા પકડા, આમ જોર લગાવો ઘી ગોળનું.
મેડમ જાય આ એક્ટિવિટી કરવા, જો રેડી થઈ ગયા. ઓકે, હાલજે હો, બરોબર ગયો. જો મમ્મા ગયા, આરસીવ મમ્મા ગયા. જો હિલ્સ પહેરીને ગયો પાછી. વાહ વાહ વાહ, મને એમ કે બી છે પણ બી નહીં. પાછી રિટર્ન. વાહ હા, નહીં હર્ષિવ, એ મમ્મા જો, મમ્મા મમ્મા, હમે હમે મમ્મા.
એટલું ડિફિકલ્ટ નહોતું આ.
ડિફિકલ્ટ નહોતું? મને એમ કે તોય બી ખુશી ગઈ આમાં હો, બેઠી હે. ગઈ ગઈ ગઈ. હું યાર કેવું હે મસ્ત હે. અમે બે બાપ દીકરો હે ને અહીંયા ઊભા હી. એને હવે થોડી ઘણી નીંદર આવી, પણ હવે અમારી બધી પતી જવાનું, 6:30 જેવું થઈ જવાનું ને હવે અહીંથી નીકળવાના છે. જોઈ ખુશીને આમાં કેવી મજા આવે. થોડાક ચક્કર આવશે એવું લાગે મને. પકડીને બે જે હો. રેડી? ઓકે. આ બાજુ, આ બાજુ.
સાઈડ.
હા હા. કેબલ કારમાં ઉપર જાય હી, બે ગયા હી. થોડોક કેમેરો બ્લર થઈ ગયો ખુશી, હાથ અડી ગયો કેમેરામાં, એટલે હવે સાફ કરવા જેવું નથી.
હે,
આવરીથી નીચે હે. મજા આવી ને આખા એડવેન્ચર પાર્કમાં?
અરે ઓલું છેલ્લું હતું ને તો ઘુમરા ચલાવી દીધા.
હા ભાઈ બેઠા, આના વાળ બાળ જો ને.
આશિષ, કેવી મજા આવી?
હસીવ કેવી મજા આવી?
અત્યારે ન બોલાવતા, જોવે હે બધુંય.
એ જોવે હે, જોવે હે બધું. અમે જાય હી ઉપર આવરીથી.
વાવ,
હા, આ બાજુથી જો નીચે હે, અહીંયા નીચે આ બાજુ વ્યૂ આવો હે.
થાકી ગયા કેટલી.
થાકી ગયા ને? હા, કેટલા ઉપર, અરે મોબડાઈ ગયું મારે, ઉપર ચડ્યા ઉતરા એવી રીતે કર્યું એટલે કાંઈ વાંધો નહીં, મજા આવી હો.
યસ,
પણ ઓવરઓલ આજના દિવસમાં હે એમ લાગ્યું કે અમને પેલા પેલા સ્ટાર્ટિંગમાં હવાર હું હજી તો કઈ ફૈરા નહીં 11 વાગ્યા ત્યાં સુધી, પછી ફૈરા.
બહુ જ. અરે આમ પકડજો
અરે ફૂલ પકડેલો, ચિંતા ન કર. એ એને મજા આવે, કેવો શાંતિથી બેઠો છે જો, એને બહુ મજા આવી.
તઈ.
આરસીવે મોજ કરી હા, કરવા જેવો તો કાંઈ વાંધો નહીં, એ મેં કર્યું છે ઓલરેડી એકવાર.
હમણાં મેં લાસ્ટ એક જે કર્યું ને એ તમારે કરવા જેવું હતું. કર્યું તું?
હા, મેં આગળ એકવાર કર્યું એટલે હું આ એડવેન્ચર પાર્કમાં આવ્યો જ છું તારા માટે કે કીધું ખુશીને બધી એક્ટિવિટી કરાવી છે.
મેં કોઈ દી નથી કર્યું. ગુડ. બીક લાગે અમુકમાં, પણ હાલી જાય ધીમે ધીમે.
હાલી જાય ને તો બસ.
હોટલે પહોંચ્યા અને જો આરસીવને જમાડ્યો, આરસીવે જમી લીધું. હવે અત્યારે જો રમે છે અને આશીષ જો મોબાઈલ લઈને બેસી ગયા. થાકી ગયા આશીષ? થોડાક તો થઈ ગયા છો. ઓલા ચકેડામાં બેઠા હોત ને તો ખબર પડે. ઘડીક વાર તો માથાની નસ ઓલી થઈ ગઈ.
એવું થાય.
કા આરસી અ અ આચુ અ અ ઈ એમાં આરસી રોવા માંડ્યો ની ખબર જ ન પડી કા આશીષ?
એટલે કઈ નક્કી ન હોય કે એનું.
પણ હું એમાં બેઠી ને જેવી
એને તમે દેકારો કર્યો ને.
અમે બધા રાડું નાખતા હતા એટલે.
હા, તમે બધા રાડો પાડતા હતા ને એને કંઈક થયું.
ઓકે, એટલે રોવા માંડ્યો, નકર આશીષ ને બેહારવા હતા એમાં, પણ આ રોવા માંડ્યો ને પછી એમાં પછી આશીષ નો બેઠા.
હમ.
તો આવ્યો હું આવ્યો વ્લોગમાં, કેવો દોડા દોડા આવ્યો?
પછી એનું મૂળ વહી ગયું ઓલું એટલે.
એ શું ઓકી.
હલો, બોલો, ઉપાડ્યો તો ખરો. ચાલો, આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરશું. મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.